આતંકી ઘટના અંગે આ વિરોધ નોંધાવ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદે પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા. રસ્તા પર પાકિસ્તાનના ધ્વજ ચોંટાડીને વિરોધ કરાયો છે. પાકિસ્તાનના પૂતળાને દહન કરી વિરોધ નોંધાવવામાં આવ્યો. તો ઠેર ઠેર પૂતળાનું દહન થઈ રહ્યું છે. સાથે સાથે અલગ અલગ વિસ્તારો છે અમદાવાદના કે જ્યાં પાકિસ્તાનનો જે ઝંડો છે એ નીચે દોરવામાં આવ્યો છે. ત્યારે હવે આ દ્રશ્યો જુઓ, વિશ્વ હિન્દુ પરિષદે વિરોધ કર્યો છે. રસ્તા પર પાકિસ્તાનના ધ્વજ ચોંટાડી વિરોધ કરાયો. પાકિસ્તાનનો ઝંડો છે તેને બાળવામાં આવ્યો.
ના કાર્યકર્તાઓ, બજરંગ દળના જે કાર્યકર્તાઓ છે, હાલ વિરોધ નોંધાવી રહ્યા છે. gujarat કોલેજ તરફ આપ જોઈ શકો છો, પૂતળા દહન સાથે સાથે જ જે પાકિસ્તાનનો ધ્વજ છે તેને પણ બાળીને અહીં વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. મહત્વની વાત એ છે કે કાશ્મીર મુદ્દે જે આતંકી હુમલો થયો છે, નિર્દોષ લોકોના જે જીવ લેવામાં આવ્યા છે, તેની સામે ભારતભરમાં વિરોધ નોંધાઈ રહ્યો છે અને એમાં પણ અમદાવાદમાં હાલ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે જે વીએચપી અને બજરંગ દળના જે કાર્યકર્તાઓ છે તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે, સૂત્રોચ્ચાર પોકારી રહ્યા છે. જે કાર્યકર્તાઓ છે એમની સાથે વાતચીત પણ કરીશું, એમની પણ પૂછીશું, પરંતુ હાલ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે જે ધ્વજ છે એને, પાકિસ્તાનનો જે ધ્વજ છે તેને બાળવામાં આવી રહ્યા છે. લોકો સાથે વાતચીત પણ કરીશું. અચ્છા, આપ જણાવો, પાકિસ્તાનનો જે ધ્વજ છે એ બાળી રહ્યા છો, શું કહેશો?
શું કહો બેન?
પાકિસ્તાનનો ધ્વજ આપ બાળી રહ્યા છો, શું કહેશો?
બેન, જે અત્યારે પ્રશાસનથી ખાલી અમારી આટલો જ વિરોધ છે કે જે ખૂનનો બદલો ખૂનથી લેવું જોઈએ એમને, પાણીથી નહીં ચાલે બેન. સમજે? જ્યાર સુધી એ લોકો અમારા જેવી રીતે અમને ધર્મ પૂછી પૂછીને અમારા લોકોને મારવામાં આવ્યું છે, એવી જ રીતે તમે ધર્મ પૂછીને મારો છો, અમે ધર્મ બતાવીને મારશું. જય શ્રી રામ. ખાલી આપણો આટલું જ અનુરોધ છે સરકારથી કે ખૂનનો બદલો ખૂનથી લેવો જોઈએ એ લોકોને, બસ. જય.
બિલકુલ, જે કાર્યકર્તાઓ છે તેઓ હાલ અહીં વિરોધ વ્યક્ત કરી રહ્યા છે, સૂત્રોચ્ચાર પોકારી રહ્યા છે અને પાકિસ્તાન સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગણી કરી રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.